નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ડિપાર્ટમેન્ટ MSW અને MHRMમાં સીટ વધારવા મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ ખાતે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને રજૂઆત કરવામાં આવી. સીટ વધારવા માટે આ રજૂઆત કરવામાં આવી છે. વાઇસ ચાન્સેલરની ઓફિસમાં ધરણા પર બેસી જઈ વિરોધ કરવામાં આવ્યો અને સીટ વધારવાની માંગ સાથે સાથે રામધૂન પણ બોલાવવામાં આવી.
એડમિશન પણ થઈ ગયા, તો સીટ વધારાનું કોઈ પણ હજુ નોટિફિકેશન યુનિવર્સિટીએ બહાર પાડી નથી. તો જ્યાં સુધી MHRM અને MSW ની સીટોમાં વધારો નહીં થાય ત્યાં સુધી એક પણ કાર્યકર્તા બહાર નીકળવાનો નથી. વાઇસ ચાન્સેલર સરની ઓફિસમાં બેસીને આજે ચર્ચા પણ કરવાની છે અને MSW ના જે બી એડમિશન પ્રોસેસિંગની કમિટી છે એ કમિટીને આજે અમારી સામે મૂકવાની અંદર આવે. ભૂતકાળની અંદર બાર છ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એક રજૂઆત કરી હતી વાઇસ ચાન્સેલર સરને કે MHRM અને MSW ના વિદ્યાર્થીઓની સીટોની અંદર વધારો કરવાની અંદર આવે. ચાલીસ સીટોની સામે અઠ્યાવીસો વિદ્યાર્થીઓએ એન્ટ્રન્સ એક્ઝામ આપી છે. વિદ્યાર્થીઓ એડમિશન માટે તરફડી રહ્યા છે, પરંતુ યુનિવર્સિટી પ્રશાસન છેલ્લા ઘણા વર્ષોથી MHRM અને MSW ના વિદ્યાર્થીઓની સીટોની અંદર વધારો કરતી નથી. આ વર્ષે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ફરી એકવાર બીડું ઉપાડ્યું છે કે જ્યાં સુધી MHRM અને MSW ના વિદ્યાર્થીઓની સીટોમાં વધારો કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આવા નવા અરનવા આંદોલનો કરતું રહેશે.
લો ફેકલ્ટી અંગે તમારી શું રજૂઆત?
લો ફેકલ્ટીનું મેરિટ લિસ્ટ હજી સુધી જાહેર કરવાની અંદર આવ્યું નથી. એ ભૂતકાળની અંદર પણ અમે બાર તારીખે એ પણ એક મુદ્દો લીધો હતો કે લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ જાહેર કરવાની અંદર આવે. આના સમયની અંદર બીજી બધી કોલેજોના મેરિટ લિસ્ટ ધીરે ધીરે બહાર આવી રહી છે, પરંતુ આ એડમિશન પ્રોસેસ કેમ અટકી રહી છે એનો પ્રશ્ન આજે પૂછવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આવે છે અને સરને અમે સીધી રજૂઆત કરી છે કે એમએસ યુનિવર્સિટી MHRM અને MHRM MSWના વિદ્યાર્થીઓના એડમિશન હેડ કમિટીને અમારી સામે મૂકવાની અંદર આવે, અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ તાત્કાલિક આપવાની અંદર આવે.
હેડ ઓફિસની અંદર બેસી જવામાં આવ્યું છે.
સો ટકા હેડ ઓફિસ વાઇસ ચાન્સેલર સરની ઓફિસ છે, વિદ્યાર્થી માટેની જ ઓફિસ છે. આજે વિદ્યાર્થીઓ ન્યાય લેવા માટે વાઇસ ચાન્સેલર સરની ઓફિસની અંદર આવવાના આવ્યા છે અને વાઇસ ચાન્સેલર અમને ન્યાય આપશે એવી એમની સાથે અમારી અપેક્ષા છે.
દ્વારા રજૂઆત કરવામાં આવી છે, શું પ્રશ્નો છે અને નિરાકરણ શું આવ્યું છે?
એમના નવથી દસ પ્રશ્નો છે વિદ્યાર્થી સંગઠનના. એમણે રજૂઆત કરી છે અમને. દરેક ડીન જોડે અમે સંકલન કર્યું છે એમની સમક્ષ, અને સંકલનને આધારે જેટલા નિર્ણયો લેવાયા છે અત્યારે લઈ લીધા છે. બે ત્રણ પોલિસી મેટર છે, એટલે પોલિસી મેટરમાં મારે હાયર ઓથોરિટી પાસે જવું પડે અને એના નિર્ણય પેન્ડિંગ છે. અને વિદ્યાર્થીઓ છે, અમે વિદ્યાર્થીઓ માટે જ બેઠા છે અને વિદ્યાર્થીઓનું કામ થશે તો અમને ખૂબ આનંદ થશે, એટલે અમે એમના પ્રશ્નો સોલ્વ કરવા માટે તત્પર છે.